હનુમંત બિરાજિયે. કરહુ મતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી ધરો પધારો પવન કુમાર. યા કુંદેન્દુ તુષારહાર શુભ્રવસ્ત્રામૃતા યા વીણા વરદંડમંડિતકરા યા શ્વેતપદ્માસના યા બ્રહ્મા સુતશંકર પ્રભૃતિભિઃ દેવૈઃ સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષજા અતુલિત બલધામ
હેમશૈલાભદેહં દનુજવનકૃશાनं જ્ઞાનિનાम् અગ્રગણ્યં સકલગુણનિધાनं વાનરાણામધીશં રઘુપતિપ્રિયભક્तं વાતજાतं નમામિ. રઘુપતિપ્રિયભક્तं વાતજાतं નમામિ.
સચિદાનંદ
નંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્ર અવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ.
વસુદેવ
સુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુ.
યા દેવી
સર્વભૂતેષુ મામેણ રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
બોલ મેણબા
માત કી જય.
હરે રામ હરે રામ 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 હરે હરે.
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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હે હરે કૃષ્ણ Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama Rama, Hare Hare.
Rama Rama, Hare Hare.
કથાનો પ્રારંભ કરતા પહેલા પરમપિતા પરમાત્મા અખિલ બ્રહ્માંડના નાથ ગેડિયાના ઠાકરને યાદ કરીએ. હે કાળવાનાથ ભગવાન, તમારા સ્થાને બિરાજિત થાવ, જેથી કરી આ કથામાં કોઈ વિઘ્ન ના આવે. અતિ આનંદ ઉલ્લાસ સાથે આ કથા નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય. આપની કૃપા અમારા બધા ઉપર ઉતરે એવા આશીર્વાદ આપવા હે ગેડિયાના ઠાકર, તમારા સ્થાને બિરાજિત થાઓ. બોલ કાળવાનાથ
કી જય.
જેના ભરોસે, જેના વિશ્વાસે અહીં સુધી પહોંચ્યા છીએ, જેને આવું રૂડું જ્ઞાન આપ્યું છે, એવા મમ જ્ઞાન ગુરુ શ્રી મેણબેમાને યાદ કરી. હે માં, તમારી ચૂંદડીએ બિરાજિત થાવ, જેથી કરી આ કથામાં કોઈ વિઘ્ન ના આવે. અતિ આનંદ ઉલ્લાસ સાથે આ કથા નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય. આપની કૃપા અમારા બધા ઉપર ઉતરે અને અમારી દરેક ઈચ્છા આકાંક્ષાઓ પરિપૂર્ણ થાય એવા આશીર્વાદ આપવા હે મેણબેમાં, તમારી ચૂંદડીએ બિરાજિત થાવ. બોલ મેણબા
માત કી જય.
કષ્ટભંજન દેવ સાળંગપુર નિવાસી હનુમાનજી મહારાજને મુજ હૃદયમાં બિરાજિત કરું. હે દાદા, મુજ હૃદયમાં બિરાજિત થઈ તમારા શ્રીમુખેથી કથામાં બિરાજિત ગેડિયાના ઠાકરને, મેણબેમાને, દસડી ગામના સર્વ દેવી દેવતાઓને, પ્રગટ અપ્રગટ ગુપ્ત અગુપ્ત તમામ ચેતનાઓને, સર્વ સુરાપુરાઓને, સર્વ પિતૃદેવોને અને કથા મંડપમાં બેઠેલી સર્વ ભાઈ બહેનોને હનુમાનજી મહારાજ, કષ્ટભંજન દેવ, સાળંગપુરવાળા મુજ હૃદયમાં બિરાજિત સર્વને ભાગવત કથા સંભળાવો. બોલ કષ્ટભંજન
દેવ કી.
વાલમાં હો વાલમાં, રાખી લો ખ્યાલમાં, વાલમાં હો
વાલમાં રાખી લો ખ્યાલમાં.
હે વાલમાં હો વાલમાં, રાખી લો ખ્યાલમાં.
વાલમાં હો વાલમાં, રાખી લો ખ્યાલમાં.
હે વાગ્યા છે અંતરના તાર વાલમાં.
વાગ્યા છે અંતરના તાર વાલમાં.
હે વાગ્યા છે અંતરના તાર વાલમાં.
વાગ્યા છે અંતરના તાર વાલમાં.
વાલમાં હો વાલમાં, રાખી લો ખ્યાલમાં.
વાલમાં હો વાલમાં, રાખી લો ખ્યાલમાં.
એ ખારા સમુદરમાં અમૃત કૂપજો.
ખારા સમુદરમાં અમૃત કુંભજો.
હે કરુણા નિધાન ભૂપનાય ભૂપ છો.
કરુણા નિધાન વાલો ભૂપના ભૂપજો.
હે નિરાધારોના આધાર વાલમાં.
નિરાધારોના આધાર વાલમાં.
હે નિરાધારોના આધાર વાલમાં.
નિરાધારોના આધાર વાલમાં.
હે વાલમાં હો વાલમાં, રાખી લો ખ્યાલમાં.
વાલમાં હો વાલમાં, રાખી લો ખ્યાલમાં.
હે વાગ્યા છે અંતરના તાર વાલમાં.
વાગ્યા છે અંતરના તાર વાલમાં.
હે વાલમાં હો વાલમાં, રાખી લો ખ્યાલમાં.
હે વાલમાં હો વાલમાં, રાખી લો ખ્યાલમાં.
ગંગા કિનારે રાજા પરીક્ષિત સાથે 88,000 ઋષિઓ પરમહંસોનો ગ્રંથ ભાગવતનું રસપાન કરી રહ્યા છે. તમામ મુમુક્ષ જીવાત્માઓ ભાગવત સાંભળી રહ્યા છે. પ્રધાન સ્થાને મુખ્ય શ્રોતા સુખદેવજી મહારાજ પરીક્ષિતને સંભળાવે છે. આ પાંડવ વંશ છે પરીક્ષિત. અર્જુન, અર્જુનનો પુત્ર અભિમન્યુ અને અભિમન્યુનો પુત્ર આ પરીક્ષિત છે. આ ભાગવત કથા છે. પછી મહાભારત કથા જે છે, મહાભારતની પણ કથા થાય, એ 18 દિવસની કથા હોય. મહાભારતમાં 18 પર્વ છે. એટલે એ જે કથા મહાભારતની આપણા માણ ભટો માણ વગાડી અને ગામના ચોરે બેસી અને કથા કરતા એક પરંપરા હતી. એ વખતે જે કથા મહાભારતની છે એ કથા રાગ રાગણીમાં ગવાતી અને વૈશંપાયે એની પર બોલેલા સુન જન્મેજી રાય. વૈશંપાય નામના ઋષિ એ ભગવાન વેદવ્યાસના પુત્ર સુખદેવજી મહારાજ, સુખદેવજી મહારાજના શિષ્ય આ વૈશંપાય છે. વૈશંપાએ મહાભારતની કથા કરી અને કોને સંભળાવી? વૈશંપાએ એની પેર બોલ્યા સુન જન્મેજી રાય. આ જન્મેજય જે છે એ પરીક્ષિતનો દીકરો છે.
વૈશંપાયે એની પેર બોલ્યા સુન જન્મેજી રાય, વિસ્તારી તુજને સંભળાવું મચ્છ વેદ મહિમાય. વિસ્તારી
તુજને સંભળાવું મહાભારત મહિમાય.
હે વૈશંપાયે એની પે બોલ્યા સુન જન્મેજી રાય, વિસ્તારી તુજને સંભળાવું મહાભારત મહિમાય.
હે વિસ્તારી તુજને સંભળાવું મહાભારત મહિમાય.
મહાભારતનો મહિમા એ ભાગવત પણ પરીક્ષિત અને મહાભારતમાં પણ પરીક્ષિતનો દીકરો. અમુક પરંપરાઓ અમુક પરિવારમાં જ ઉતરે એવો આનો અર્થ થાય. ભગવાનનો દસમો સ્કંદ ભાગવતમાં ચાલી રહ્યો છે. આપ બધા એનું શ્રવણ કરી રહ્યા છો. ભગવાન હવે ધીરે ધીરે પરમાત્મા મોટા થયા છે. હવે ભગવાન પોતાના મિત્રો ગોવાળિયાઓ સાથે વાસડા ચારવા માટે વૃંદાવનમાં જાય છે. એ કથા છે. વૃંદા એટલે તુલસી, એ તુલસીનું વન છે. તુલસી જે છે એ હિન્દુ ધર્મમાં બહુ એને પવિત્ર છોડ માનવામાં આવે છે, આપણને ખબર છે. વૃંદાનો બીજો અવતાર તુલસી છે. એનો વિસ્તાર સહિત આખી કથામાં શિવપુરાણમાં છે. આ વૃંદાવનમાં ભગવાન જાય છે તુલસીના વનમાં વાસડા ચારવા, એટલે ઘડીક થોડો આપણે તુલસીનો મહિમા સમજીએ. તુલસીના કયા કયા ફાયદા, શાસ્ત્રના કયા ફાયદા, વૈજ્ઞાનિક ફાયદા કયા અને આયુર્વેદિક મેડિસિન ફાયદા, એ થોડી હું તમને મારા પાસે જે જાણકારી છે એ તમારી વચ્ચે. પહેલા શાસ્ત્રોક્ત ફાયદાની વાત કરીએ તો 32 ભાતના પકવાન આપણે બનાયા હોય, 56 ભોગ બનાયા હોય, પણ જ્યાં સુધી એક તુલસીનું પત્ર તમે તેમાં ન મૂકો ત્યાં સુધી ઠાકોરજી પ્રસાદ ગ્રહણ કરતા નથી. આ પહેલો ફાયદો જે બધાને ખબર છે. તુલસીનો બીજો ફાયદો, તુલસીની માળા તમે ડોકમાં કાયમ પહેરો, તુલસીનું જે કાસ છે, લાકડું છે, એ તમારા હૃદયના ભાગને એક્યુપેચર કરે, સ્પર્શે તો એ કાયમ જેને તુલસીની માળા પહેરી હોય હૃદયમાં, એને ક્યારે હાડની બીમારી થતી નથી. એટલે આપણા વડીલો, તમે જોયેલું છે કે વડીલો ફરજિયાત તુલસીની માળા પહેરતા. આપણે જોયેલી વાત છે. અને આપણને એ ખબર છે કે આજથી 25 વર્ષ પહેલા કોઈને બાયપાસ કરાવવું પણ નથી પડ્યું. આ માળા પહેરવાનું બંધ થયું પછી બધી નળીઓ ભરાવાનું ચાલુ થયું. તુલસી તુલસી ગળામાં તુલસીની માળા ધારણ કરનાર વ્યક્તિ ના ઉપર ઠાકોરજીની અપરંપાર કૃપા ઉતરે છે. કારણ કે તુલસી છે એ ઠાકોરજીના એટલે શાલિગ્રામના પદરૂપ છે. આ બીજો ફાયદો. ત્રીજો ફાયદો કે તુલસીની માળા ઉપર તમે જપ કરો તો એ જપ જલ્દી સિદ્ધ થાય છે. તુલસીની માળા લઈ અને તમે જેને માનતા હોય એ જપ તમે કરો તો તુલસીના માળાના જે કાષ્ટ છે એમાં એટલા બધા વાઇબ્રેશનો છે કે એ જલ્દી તમારા જે કંઈ સિદ્ધ મંત્રો હોય એ જલ્દી સિદ્ધ થાય છે. તમારા કુળદેવી કે કુળદેવતાઓની 11 જેના આંગણામાં તુલસી, આમ તો અમારા સાધુ માટે એવું કહેવાનું, ક્યારે રોજ તમે દીવો કરો સવાર સાંજ, તો પિતૃઓ ખૂબ રાજી થાય છે. જેના આંગણામાં તમને કોઈ પણ મોટા વાસ્તુશાસ્ત્રીએ કીધું હોય કે તમારા ઘરમાં ખૂણામાં રસોડું નથી, આ એન્ટ્રી બરોબર નથી, તો તમે.